મહાદેવ હર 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 મહાદેવ. તારીખ સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ, મંગળવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે સવારના પોણા દસ વાગ્યા છે અને બે દિવસથી આ સાતમ આઠમ ઉપર અને અત્યારે પણ ધોધમાર મોટી ગોપમાં વરસાદ ચાલુ છે. અને હું અને મારો દીકરો હર્ષિલ અત્યારે અમારા ગામની જે નદી છે, નદી જોવા આવ્યા છીએ. અને જે અમારી પાછળ છે એ અમારા નદીના કાંઠે ખોડિયારમાંનું મંદિર અને રામદેવ પીરનું મંદિર આવેલું છે. વાહ ભાઈ વાહ, મોજે મોજ હો. કેમ છે હર્ષિલભાઈ, મજામાં?
મોજે મોજ.
વાહ મારો દીકરો વાહ. તો અત્યારે અમારા ગામની નદી અત્યારે જોરદાર આવી છે, બે કાંઠે આવી છે હો ભાઈ. વાહ મારો મહાદેવ વાહ. જોઈ લ્યો, બાકી બે કાંઠે નદી આવી છે, આખી નદી છલો છલ ભરાઈ ગઈ છે અને જોરદારનો વ્યૂ આવે છે હો ભાઈ, કે જાણે દરિયો આયલો જ ના જતો હોય એવું લાગે. વાહ મારો મહાદેવ વાહ. સાતમ આઠમ ઉપર વરસાદની ખાસ જરૂર હતી, કારણ કે મોલ બધાયનો જે ખેડૂતોએ પાક વાવ્યો હતો એ બધો સુકાતો હતો અને વરસાદની ખાસ જરૂર હતી. અને અમારા ગોપમાં તો જ્યારે જ્યારે વરસાદની જરૂર પડે છે ત્યારે મહાદેવ ગોપ ઉપર ખૂબ જ એટલે ખૂબ જ મહેરબાન હતા. આ વખતે માયગો વરસાદ થયો હો ભાઈ આજે આ વખતે ગોપમાં. વાહ મોજે મોજ હો ભાઈ, જોરદારનો વ્યૂ આવે છે. બે કાંઠે નદી જાય છે હો ભાઈ, જોઈ લ્યો બાકી. અને અહીંયા નદીના કાંઠે રામાપીર ભગવાનનું અને ખોડિયારમાંનું મંદિર આવેલું છે. વાહ મારો મહાદેવ વાહ. કોમેન્ટમાં જય રામાપીર લખજો બધાય. વાહ મોજે મોજ હો ભાઈ, જોરદારનો વ્યૂ આવે છે હો ભાઈ. નદી ખડખડ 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 વહે છે. અહીંયા નદીના કાંઠે જે રામાપીર ભગવાનનું ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં અત્યારે કે જાણે સ્વર્ગમાં ઊભા હોય એવું વાતાવરણ છે. હાઈ ક્લાસ ઘાસ છે, જોરદારનો વ્યૂ આવે. ગામડાની મોજ જ આખી અલગ છે હો ભાઈ.
વાહ મારો મહાદેવ વાહ. અત્યારે એવું લાગે કે જાણે સ્વર્ગ ઉપર આપણે ગયા હોય ને ના ઓલી હજી અનુભૂતિ થાય ને એવી અનુભૂતિ છે અત્યારે. અત્યારે જોરદાર વાતાવરણ છે. વરસાદ કંઈક વધે છે ને કંઈક ઓછો થઈ જાય. અત્યારે મીડિયમ વરસાદ ચાલુ છે. અત્યારે હું સવારે આજ બહુ મોડો ઉઠ્યો, આઠમ હતી એટલે કાલે રાતના એક વાગ્યા સુધી આપણી દુકાન ખુલ્લી હતી. પછી બે અઢી વાગે સૂતો ને સવારે ઉઠવામાં બહુ મોડું થઈ ગયું. નવ વાગે તો ઉઠ્યો હું, બરોબર. ઉઠીને નાહ્યો ને ધોયો ને હજી મેં ચા પણ નથી પીધો. અને હર્ષિલને કીધું કે હાલ હાલ પહેલાં મેં કીધું આપણે છે ને નદી જોરદાર આવી છે, આપણે મેં કીધું કે બ્લોક બનાવી આવીએ અને પછી નિરાતે મેં કીધું ચા પાણી પીવું. હજી મહાદેવને અગરબત્તી પણ નથી કરી. હા હર્ષિલભાઈ, હોત ને
હા. મોજે મોજ.
કેમ અત્યારે કેવી નદી કાંઠે મજા આવે?
હા.
વાહ મોજે મોજ હો. જોરદાર નો વ્યૂ આવે છે ભાઈ. એમ થાય કે અહીંયા ઊભા જ રહે. જોઈ લો તો તમે આકાશનું તમને આખું દ્રશ્ય દેખાડું. આકાશ આખું એકરસ થઈ ગયું છે. વાહ મોજે મોજ. હવામાન ખાતાની જે પ્રમાણે આગાહી હતી કે સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાત કચ્છમાં ચાર થી પાંચ થી સાત દિવસ એકધારો વરસાદ પડશે અને ભારેથી અતિ ભારે વરસાદ પડશે. એટલે એ પ્રમાણે વરસાદ ચાલુ થઈ ગયો. પવન પણ ખૂબ જ છે. મોબાઈલ હાથમાં નથી રહેતો, આખો મોબાઈલ ફગે છે. આખી રાત ધોધમાર વરસાદ ચાલુ હતો. ગઈકાલે રાતે બાર વાગે કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ ગયો અને તે પછી જોરદારનો વરસાદ ચાલુ થયો હતો ભાઈ. એમ થાય કે તોફાન આવ્યું હોય ને એવું વાતાવરણ હતું. કનૈયો ભાઈ, કનૈયાનો જન્મ થઈ ગયો છે અને અત્યારે હાવ આમ સોળે કિલા કળાએ નદી ખીલે છે ભાઈ મોટી ગોપની. વાહ ભાઈ વાહ, મોજે મોજ છે. રામાપીર ભગવાનની ખોડિયારમાં મંદિરની ધજાના દર્શન કરજો. કોમેન્ટમાં જય રામાપીર લખજો બધાય ભાઈ.
જોરદારનું વાતાવરણ છે, એમ જોરદાર વ્યૂ છે અમારા ગોપમાં. નદીને કાંઠે મંદિર આવેલું છે. વાહ ભાઈ વાહ. અત્યારે મારા અને મારા છોકરા સિવાય કોઈ છે નહીં અહીંયા, અને હું અને મારો છોકરો છીએ. હર્ષિલ કોઈ નથી ને દીકરા? આખા પલળી ગયા અમે અત્યારે, કારણ કે હર્ષિલ પાસે મારી પાસે છત્રી હતી, છત્રી રાખીએ તો વિડીયો નતો ઉતરતો, એટલે છત્રી મૂકી દીધી છે અને આખા બે પલળી ગયા છીએ. પલળતા પલળતા વિડીયો બનાવીએ છે હો ભાઈ, આટલી મહેનત છે. એટલે ગોપની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. હું એક નાનો માણસ છું, નાના માણસને સપોર્ટ કરજો કે જેથી આગળ આવે. તમારો બધાનો સાથ સહકાર હશે જ ને તો જ હું આગળ આવીશ, બરોબર? તમને અવનવા દરરોજના અલગ અલગ પ્રકારના વિડીયા જોવા મળશે, એટલે સપોર્ટ કરજો. હા હર્ષિલભાઈ, સાચું ને?
હા, સાચું.
વાહ ભાઈ વાહ. તો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મહાદેવ હર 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 મહાદેવ.